નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ પંદર ભારતીય બંધારણનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, નીચે પૈકી કયું વિધાન ભારતના બંધારણ સાથે સુસંગત નથી? તો તેમાં આવશે ઓપ્શન ડી, વિધાન એક, ત્રણ અને ચાર. બે, નીચે પૈકી કઈ બાબત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે લાગુ પડે છે? તો તેમાં આવશે ઓપ્શન બી, ફક્ત બાબત બે સાચી. ત્રણ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ માટે કઈ બાબત સુસંગત છે? તો તેમાં આવશે ઓપ્શન સી, બંને બાબત સાચી. ચાર, બંધારણ ઘડતર માટે કેટલો સમયગાળો લાગ્યો હતો? તો તેમાં આવશે ઓપ્શન બી, બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ. પાંચ, આપણા દેશમાં બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો તેમાં આવશે ઓપ્શન બી, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. છ, બંધારણ નિર્માણ વખતે મતાધિકારની ઉંમર કેટલી નક્કી કરવામાં આવી હતી? તો તેમાં આવશે ઓપ્શન એ, એકવીસ વર્ષ. સાત, તમારી ઉંમર હાલમાં તેર વર્ષ છે, તો કેટલા વર્ષ પછી તમે મતદાન કરી શકશો? તો તેમાં આવશે ઓપ્શન સી, પાંચ વર્ષ પછી. આઠ, ભારતમાં આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી કયા વર્ષમાં થશે? તો તેમાં આવશે ઓપ્શન સી, બે હજાર ઓગણત્રીસ. નવ, નીચે પૈકી કોણ બંધારણ સભાના સભ્ય નથી? તો તેમાં આવશે ઓપ્શન સી, મોહનદાસ ગાંધી. મુખ્ય સવાલ બે, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. બે, ભારતમાં ચૂંટાયેલા સભ્યો સામાન્ય રીતે પાંચ વર્ષ માટે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. ત્રણ, સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાર, બંધારણ ઘડતરની કામગીરી કુલ એકસો સાસઠ બેઠકોમાં પૂર્ણ થઈ હતી. પાંચ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. મુખ્ય સવાલ ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, ભારત દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે, તો સાચું. બે, ભારતનું બંધારણ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ અમલમાં આવ્યું, તો ખોટું. ત્રણ, છ થી ચૌદ વર્ષ સુધીના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતા કે વાલીની ફરજ છે, તો સાચું. ચાર, ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ ગુનો છે, તો સાચું. પાંચ, બંધારણની શરૂઆત મૂળભૂત હકોથી થાય છે, તો ખોટું.
મુખ્ય સવાલ ચાર, મને ઓળખો. પહેલું, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ વડાપ્રધાન, તો તેમાં આવશે પંડિત જવાહરલાલ નહેરુ. બે, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ શિક્ષણ મંત્રી, તો તેમાં આવશે અબુલ કલામ આઝાદ. ત્રણ, હું બંધારણ સભાનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ, તો તેમાં આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ચાર, હું બંધારણની ખરડા સમિતિનો અધ્યક્ષ અને ભારતનો પ્રથમ કાયદા મંત્રી, તો તેમાં આવશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પાંચ, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ ગૃહમંત્રી, તો તેમાં આવશે સરદાર વલ્લભભાઈ પટેલ. મુખ્ય સવાલ પાંચ, આપેલા જોડકા જોડો. પહેલું, બંધારણ દિવસ, તો તેમાં આવશે ડી છવ્વીસ નવેમ્બર. બે, સ્વાતંત્ર્ય દિન, તો તેમાં આવશે એ પંદર ઓગસ્ટ. ત્રણ, પ્રજાસત્તાક દિન, તો તેમાં આવશે ઈ છવ્વીસ જાન્યુઆરી. ચાર, માનવ અધિકાર દિન, તો તેમાં આવશે બી દસ ડિસેમ્બર. પાંચ, બંધારણ સભાની પ્રથમ બેઠક, તો તેમાં આવશે સી નવ ડિસેમ્બર. મુખ્ય સવાલ છ, નીચે આપેલા વિધાનોની સામેના ખાનામાં તે હક કે ફરજ તે જણાવો. પહેલું, ભારત દેશના નાગરિકોને સમાન તક મળે, તો હક. બે, બંધારણ પ્રત્યે વફાદાર રહેવું, તો ફરજ. ત્રણ, દેશના નાગરિકો હરીફરી શકે, વસવાટ કે વ્યવસાય કરી શકે છે, તો હક. ચાર, ચૌદ વર્ષથી નાના બાળકોની બાળમજૂરી રોકવી, તો ફરજ. પાંચ, રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો, તો ફરજ. છ, જાહેર મિલકતોનું રક્ષણ કરવું, તો ફરજ. સાત, પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા, તો હક. આઠ, છ થી ચૌદ વર્ષના દરેક બાળકને શિક્ષણ અપાવવું, તો ફરજ. નવ, અન્યાય સામે ન્યાયાલયનો આશરો, તો હક. દસ, કોઈપણ ધર્મ પાળવાની સ્વતંત્રતા, તો હક. મુખ્ય સવાલ સાત, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, લોકશાહી એટલે શું? લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. પ્રજાની સત્તા કે ચલણવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. આપણા દેશની લોકશાહીમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં અઢાર વર્ષ કે તેથી વધારે ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિ વડે પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. બે, બિનસાંપ્રદાયિક દેશ એટલે શું?
ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે. બિનસાંપ્રદાયિક એટલે ભારતનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાને આધારે ચાલતું નથી. ધર્મ કે સંપ્રદાયના આધારે નાગરિકો વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખવામાં આવતો નથી. નાગરિકને પોતપોતાનો કે પસંદગીનો ધર્મ પાળવાની, ગમે તે ધાર્મિક માન્યતા ધરાવવાની તેમજ તેનો પ્રચાર અને પ્રસાર કરવાની સ્વતંત્રતા મળેલી છે. તેમાં કોઈ પણ બિનજરૂરી દખલગીરી કરી શકે નહીં. ત્રણ. બંધારણના મૂળભૂત હકો જણાવો. મૂળભૂત હકો. ભારતના નાગરિકને બંધારણે આ છ મૂળભૂત હકો આપ્યા છે. સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, બંધારણીય ઇલાજોનો હક. મુખ્ય સવાલ આઠ. નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પેલું, બંધારણ સભાના કોઈપણ પાંચ પ્રતિનિધિઓના નામ જણાવો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના અબુલ કલામ. બે. બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓના નામ જણાવો. શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. ત્રણ. સંઘીય શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકારની સરકાર હોય છે? કઈ કઈ? સંઘીય શાસન વ્યવસ્થામાં આ બે પ્રકારની સરકારોની રચના કરવામાં આવે છે. પહેલી સંઘ સરકાર અથવા કેન્દ્ર સરકાર અને બીજી રાજ્ય સરકાર. મુખ્ય સવાલ નવ. નીચે બંધારણ સભાના કેટલાક સભ્યોના ફોટા આપ્યા છે, તેમના નામ જણાવો. તો પહેલો ફોટો આપેલો છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બીજો ફોટો જવાહરલાલ નહેરુ, ત્રીજો શ્યામા પ્રસાદ મુખર્જી, ચોથો સરોજિની નાયડુ, પાંચમો અબુલ કલામ આઝાદ, છઠ્ઠો વિજયાલક્ષ્મી પંડિત, સાતમો રાજકુમારી અમૃત કૌર, આઠમો કનૈયાલાલ મુનશી, નવમો હોમી મોદી, દસમો હંસાબહેન મહેતા. મુખ્ય સવાલ દસ. ભારતના આદર્શ નાગરિક બનવા તમે કેવી કેવી ફરજો અદા કરશો તે જણાવો. ભારતના આદર્શ નાગરિક બનવા માટે હું અનેક ફરજો અદા કરીશ. હું મારા દેશના બંધારણનું સન્માન કરીશ અને કાયદાનું પાલન કરીશ. દેશની એકતા અને અખંડિતતાને જાળવી રાખીશ. મતદાન કરવાનો નાગરિક ધર્મ માનીને નિષ્ઠાપૂર્વક મત આપીશ. હું અન્ય નાગરિકો સાથે સૌહાર્દપૂર્વક વર્તીશ અને જાતિ ધર્મના ભેદભાવથી ઉપર ઉઠીશ. હું સ્વચ્છતા જાળવીશ, પર્યાવરણને સુરક્ષિત રાખીશ અને રાષ્ટ્રીય ચિહ્નો તથા ધ્વજનું સન્માન કરીશ. ઉન્નત અને શિસ્તબદ્ધ જીવન જીવીને હું દેશના વિકાસમાં સહયોગ આપીશ. આ બધા મારા નાગરિક તરીકેના કર્તવ્ય છે, જેને હું ઈમાનદારીથી નિભાવીશ.